જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? તો આપણે મળી ગયા છે ફરી એક નવા બ્લોગ વિડીયોની સાથે અને આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, તમે વિચાર કરતા હશો કે રેડી થઈને ક્યાં જઈએ છીએ. હવે તમને કેવું ના પડે, મારે કદાચ થંબનેલ જોઈ લઈ દેશે, નકર આગળ જોશો એટલે ઓલરેડી ખબર પડી જ જશે. મારી આરે છે મારી બે ફ્રેન્ડ અને એ છે ને મિત્રો, જ્યાં સ્કૂટી રાખી હતી અંદર કાઢે છે, निकाल रही है। इसको तो आप पहचानते ही होंगे और इसको भी देखो गाइस, सभी ने ब्लैक पहना है તો મેં બી કાળું પહેર્યું. આની આમ મતલબ કાંઈ એવું પ્લાન નહોતું બ્લેક પહેરવાનું, પણ અચાનકથી બધાને બ્લેક બ્લેક થઈ ગયું. देखो देखो, वो ખોલ રહી है મેડમ અંદર ઓફિસમાં બેઠા. તો એવું બધું છે અને અહીંથી જાય હમણાં, જોજો મેડમ બેઠા એટલે સ્પીડમાં. એ ના, આ જો મિત્રો, હું એમ બેસીશ પાછળથી, પછી વ્લોગ ઉતારીશ, મને મજા આવે. તો એવું બધું છે મિત્રો. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અમે જાય છીએ, તમને કેવું નથી, તેની બાજુ આટો મારવા જાય હું અને મારી બે ફ્રેન્ડ. તમે જોઈ લીધી કોણ છે. અને મિત્રો, આજ તમે કહેતા હશો થોડુંક વધી ગયું, પણ હાલે હવે. આ મેં પહેર્યા એટલે પછી મેં કીધું હું એકલી થોડી રહું. ગાઈસ, તારે એમ નહીં કહે મિત્રો, વ્યૂ ભાઈ, થોડોક વરસાદ આવ્યો ને એટલે ઈચ્છા થઈ ગઈ જવાની, નકર હે ને બાકી થોડોક વરસાદ આવી ગયો ને એટલે ઈચ્છા થઈ ગઈ જવાની કે જાતા આવીએ. આમ બહુ મસ્ત મજા આવે વાતાવરણ, એટલે ઈચ્છા થઈ ચાલો જાતા આવીએ. તો ચાલો આપણે જઈએ છીએ. હવે તમને કહી દીધું અને એના થંબનેલ જોઈને ખબર પડી ગઈ. તો હજી છે ને આપણે થોડુંક ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે અને બીજું કંઈક કરવાનું છે, એ બે કરાવી નીકળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે બેડીએ પહોંચી ગયા છીએ અને જો વ્યૂ જો મિત્રો, આ હા ભાઈ ભાઈ, મજા આવી જાય મિત્રો. અત્યારે પબ્લિક છે પણ છે ને બધી ઓલી બાજુ છે, જો આ બાજુ નથી. અમે અહીંયા આવ્યા હતા મિત્રો. ભાઈ, અહીંયા આવીએ ને ખરેખર આમ ક્યાંક વરસાદ જેવું વાતાવરણ હોય ને જામ તો અને એટલી શાંતિ મળે ને એમ થાય ભાઈ ગજબ, next level. ઓહો મિત્રો, અહીંયા ઓલું ઉડે, મને એમ થયું સાપ નીકળો. તો એવું છે, મસ્ત આનંદ લઈ રહ્યા છીએ અમે. અને જો આનો અવાજ સાંભળો, તમને નહીં સંભળાય કદાચ. જો આ પાણી આવે ને એનો અવાજ. મિત્રો, જો કેકડો કેમ ગયો, આવી રહ્યો. જો. એ ભાઈ ભાઈ ભાઈ
ઝીંકો જ છે, ઓલો તો રેડ વાળો હતો.
આમાં હશે એવું છે બહુ બધા.
અંદર કૂતા હોય.
કેમ ગયો આવી મિત્રો, જો અંદર જઈ ગઈ. લે ફ્લેશ લાઈટ મારું.
કેમ જાસ?
માછલી ક્યાં જાય? માછલી જાય, જો આ
મિત્રો, માછલીઓ જાય, જો દેખાય તમને? જો જાય, છુન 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 કરતી. જો જો, અહીંયા આવી ગઈ મિત્રો, જો આવી ગઈ. પાણી હે ને અત્યારે આમ આવવામાં નથી, આમ જવામાં હે. કેમ ખબર? આમ દૂર જો, અહીં સુધી હતું ને આમ વયું ગયું.
આની અંદર કરી ગયું. આ આગળ હાલતું હતું, મેં પકડ્યું ને તો અંદર જો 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 નીકળે.
શું છે આમાં? ઓલી ડોહી હે એમાં.
જોઈએ એટલે
આમાં તો કેટલું બધું હે. શું હે? સોનું બટકું ભરી લઈ ની. એ આમ જો મિત્રો, આ કેવું હે? આમ જો.
આગળ હાલતું હતું આ.
તો પાણી મૂકો તો હાલે. એ જો બારે નીકળું થોડું. ચાલ.
થોડી વાર પછી નીકળીએ હવે બારે.
કેમાં હે, હું હે?
આની અંદર છે, આની અંદર
કેની અંદર? ઉથલાવું એને.
કંઈક છે મિત્રો, અહીંયા મૂર્તિ ને પડ્યું.
નહીં, અંદર વયું જાય.
કેમ ગયું? અહીં રહ્યું જો બે મૂર્તિ, હનુમાન દાદાની છે અને એક છે એક પાર્વતી માતા.
યાર, ઓલી માછલી કેવી મસ્તની હે બધી. હાલો ને ન્યા. કે પાછી આવું.
હાય મિત્રો, હવા ટાયરમાં કહેતા હતા ને ફગતી હતી, મારું સ્ટેરિંગ થોડું ફગતું હતું તો હવા ભરવા આવી ગયા હે ને. હવા ભરવાડું કોઈ હે નહીં, તો આપણે સોનુબેન ભાઈ હાથે ભરે, કારીગર હે હો. ઓહો, જો તો કેટલું થઈ ગયું, થઈ ગયું.
રેવડી.
ફાટી રહ્યા નહીં, ફાટી નહીં. એ ભગવાન, પાછલામાં જરીક જોઈ લે તો છે ને. તો ચલો મિત્રો, ડન. સોનવા નીકળી જાય ને ત્યારે થોડુંક લગાવી દો તો નથી, આમ થોડુંક ઓલું કરી લે. મિત્રો જો પેલું ફૂલ બૂમ અહીંથી હે ને બધા બૂમ જાય.
પાણી નથી ક્યાંય?
અહીંયા પાણી ન હોય. ચલો જવા દે. મિત્રો, નર્સરી જેવું છે જો, ફૂલ ને બધું. નર્સરી જ નહીં પણ આમ વાવ, ઓલા નાના નાના ફૂલ. મિત્રો આમ જો, આ બધા પોતપોતાના નામ લખી લે. અમારે મિત્રો સોંગ વાગી જાય એટલે આપણે થોડીક વાર નહોતું કર્યું. એવા એવા સોંગ વાગતા હતા એ કે નકર તો ઓલા મ્યુઝિક જ હોય, સોંગ વાગી તો એટલે આપણે ક્લિપ નથી લીધી. અને આવી ગયા છે ખાવા પીઝો.
હવે મસ્ત વાગ્યું.
જો.
આપણે આવી ગયા છીએ હાર્ટ ઓફ નેચરે અને જમી લીધું, થોડીક વાર રહ્યા. એમ તો બહુ બધો ટાઈમ થઈ ગયો અને અત્યારે વાગી ગયા છે 10 વાગી ગયા છે અને આપણે બહુ ઘણી વાર પહેલાં આવી ગયા. થોડીક વાર બેઠા, પછી રસોઈ બનાવી, જમી લીધું, જમીન ડાયરેક્ટ વ્લોગ બનાવવા ગઈ. તમે વિચાર્યું નહીં હોય કે હું અહીંયા આવું. અમારે કાંઈ પ્લાન જ નહોતું, હતું પણ કેન્સલ જેવું હતું, કંઈ નક્કી નહોતું. પછી અચાનકથી વરસાદ આવ્યો ને તો એમ થયું હાલો જાતા આવીએ એમ, મતલબ ઈચ્છા થઈ ગઈ કે જઈ આવીએ એમ. વરસાદ હોય ને તો મજા આવે, બાકી આમ ખાસ એટલી બધી મજા ન આવે. કાલી કાલી ઝુલ્ફોં કે હમ સતાએ હુએ, હમેં જિંદા રહેને દો એ હુસ્ન વાલે. ઓહ! મિત્રો, રાજેશભાઈ ગદ્દારી કરી ગયા.
બ્લોગ ઉપર બ્લોગ બને.
આપણે એમ થાય કે આપણે કઈક છત્રી લઈ, પણ ઈ છત્રા એમ નથી. આમ જો કેમેરો ચાલુ જ છે. તો ફાઇનલી તમે અમારા વ્લોગમાં આવી ગયા છો. શું કે, મજામાં?
હો હો, મજે મજે તો
અમે વ્લોગ ચાલુ કર્યો ને ત્યારે એકચ્યુઅલીમાં તમે જમતા હતા.
બરોબર.
હા, તો ક્યાં હા, ખાતા હતા રોટલો, રોટલો ને બટેકાનું શાક.
જમતા હતા કે ખાતા હતા?
તો હા, તો
યાક, શાક ની યાક.
અને સાય. તો હવે હું જાઉં ને કાલે બૈડામાં?
કોઈને કહેતા નહીં હો.
હા, ના ના, કોઈ નથી કહેતા, ધીમે બોલવા.
કોઈને કહેતા નહીં.
છોકરી
નવાપરામાંથી સીધા આભાપરા.
વાવ, સુપર. નવાપરામાંથી સીધા આભાપરા. એ શોર્ટ બહુ મજા આવે એવું વાતાવરણ છે અત્યારે. આપણે ઠંડુ ઠંડુ વાતાવરણ છે. ઉત્સવભાઈને ગાવાની ખૂબ ઉતાવળ છે, પણ હું માઇક દેતો નથી, પણ હવે આપી દઉં. મને એવું લાગે છે કે હવે મારે માઇક આપી દેવું જોશે.
હવા હવામાં હવા ખાવી.
હવા હવાઈ.
તમે હે ને મારો વિડીયો ઉતારો હો, ખબર? उनको सब पता चलता है.
તમે ઉતારી લીધો, તમારે ઉતારવો જ પડે ને.